પુતિન સાથે શિખર બેઠક બાદ ડોનાલ્ડ ટ્રમ્પનું મહત્વનું નિવેદન, કહ્યું યુક્રેનમાં સંઘર્ષ વિરામ પર સમજૂતી પર પહોંચવું હવે ઝેલેન્સ્કી પર નિર્ભર. અલાસ્કામાં રશિયા યુક્રેન સંઘર્ષ વિરામ પર ન સધાઈ સમજૂતી. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં યુદ્ધના ધોરણે ચાલી રહી છે રાહત બચાવ કામગીરી. મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ પૂરના લીધે થયેલા નુકસાનનું કર્યું નિરીક્ષણ, તો પીડિત પરિવારો સાથે પણ કરી મુલાકાત. કૃતજ્ઞ રાષ્ટ્ર આજે કરી રહ્યું છે પૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીને નમન. રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી સહિત અનેક મહાનુભાવોએ નવી દિલ્હી સ્થિત સમાધિ સ્થળ સદૈવ અટલ પર અર્પી શ્રદ્ધાંજલિ. મુંબઈમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત. વિક્રોલી વિસ્તારમાં ભૂસ્ખલનથી બે લોકોના મોત તો બે લોકો ઘાયલ. હવામાન વિભાગે જાહેર કર્યું રેડ એલર્ટ. તો રાજ્યના અઠ્યાવીસ જિલ્લાના એકસો પંદર તાલુકામાં નોંધાયો વરસાદ. થાનગઢ તાલુકામાં સૌથી વધુ ત્રણ પોઈન્ટ પાંચ ઇંચ, જ્યારે કપડવંજમાં ત્રણ ઇંચ વરસાદ. સવારથી ગાંધીનગર, અમદાવાદ સહિત રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ, તો વાસણા ડેમનું જળસ્તર વધતા ચાર દરવાજા ખોલાયા. સમગ્ર દેશમાં જન્માષ્ટમીની ધૂમ. મથુરા, વૃંદાવન, ગોકુલ સહિત દેશભરના મંદિરોમાં કૃષ્ણ જન્મોત્સવની તૈયારી. તો મહારાષ્ટ્રમાં જન્માષ્ટમી નિમિત્તે દહીં હાંડીની ધૂમ. સાથે ગુજરાતમાં પણ કૃષ્ણ જન્માષ્ટમી નિમિત્તે દ્વારકા, ડાકોર અને શામળાજીમાં વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ. ભગવાન શ્રી કૃષ્ણના વિવિધ શણગારોના દર્શન કરી શ્રદ્ધાળુઓ અનુભવી રહ્યા છે ધન્યતા.